સાવલી તાલુકામાં કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાની અંગે સમીક્ષા મીટિંગ યોજી સાવલી ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકામાં ગ્રામસેવકો સાથે સાવલી સેવા સદન ખાતે મિટિંગ યોજી મીટિંગમાં સાવલી મામલદાર પ્રાંત અધિકારી તલાટી મંડળ પ્રમુખને સાથે રાખી તાલુકાના ખેડૂતોને થયેલ પાક નુકસાનની વિશેષ વિસ્તૃત માહિતી મેળવી તાલુકામાં ખેડૂતોને કમોસમી વરસાદથી રવિ પાકોમાં થયેલ નુકસાનની સામે યોગ્ય વળતર મળી રહે તે હેતુથી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું ધારાસભ્ય કેતનભાઈ દ્વારા ગ્રામ સેવકોને પોતે પોતાના તાબા હેઠળની પંચાયતમાં ખેડૂતો સાથે પાક નુકસાન અંગે માહિતી લઈ સર્વે કરી જે તે ડિપાર્ટમેન્ટમાં મોકલી આપી મિટિંગમાં હાજર રહેલ તમામ ગ્રામ સેવકોને ધારાસભ્ય

છેલ્લા બે દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને વીસ દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો ત્યારે સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની આ હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એનો પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર કપાસ તમાકુ સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે કે સર્વર ખૂબ ધીરું ચાલી રહ્યું છે સર્વરને લઈને જે તકલીફો પડતી હોય અને એમાં પણ ખાસ કરીને એવું છે કે સો મીટરની રેન્જમાંથી જ આ અપલોડ કરવું તો એના માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે અમારી રજૂઆત છે અને ઓન કોમ એ પોર્ટલથી એ લોકો કઈક નોટ કેમ થી એ લોકોએ કહ્યું છે કે કરી લો અને એને પતલો રસ્તો કાઢ્યો છે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગ્રામ સેવકો થી માંડીને મિશ્રણ અધિકારી થી માંડીને જિલ્લા ખેતીવાડી અધિકારી આજની પરિસ્થિતિની ખેડૂતની ગંભીરતાથી લેશે આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એમાં સરકારનો જે અભિગમ પોઝિટિવ છે એમાં આપણે પણ એમને પૂરેપૂરો સહકાર આપી સારું વળતર એમના સુધી પહોંચે એવું કામ કરવાનું છે એટલે કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં આવે એવો મને વિશ્વાસ છે